નમસ્કાર, મારી Kalapi Films YouTube ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, સિનિયર સિટીઝન મંડળ જુનાગઢ અને જુનાગઢની પ્રખ્યાત હાટકેશ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે જુનાગઢનો એક મેગા નિદાન કેમ્પનું આયોજન હાટકેશ હોસ્પિટલ ખાતે કરવામાં આવ્યું. આ કેમ્પની અંદર ઓછામાં ઓછા 13થી 14 નામાંકિત ડૉક્ટરોએ અંદાજિત 400થી 450 પેશન્ટને તપાસ્યા છે અને દરેક પેશન્ટને સંતોષકારક રીતે એમની સેવા કરી છે. આ કેમ્પની અંદર હાટકેશ હોસ્પિટલ અને સાથે સાથે સિનિયર સિટીઝન મંડળ, આ બંનેએ આ ખૂબ મહેનત કરી અને આ કાર્યક્રમ એ દીપાવ્યો છે. ખૂબ ખૂબ આભાર. જય હો, જય હો, જય હો.
મારું નામ ડૉક્ટર ફૈઝાન વાજા છે. એક ઓર્થોપેડિક સર્જન તરીકે આજે તારીખ 28ના રોજ સિનિયર સિટીઝન મંડળ અને હાટકેશ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે એક મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 400થી વધુ પેશન્ટોને બધી જ ફેસિલિટી અને બધા જ ડિપાર્ટમેન્ટમાં એક લાભ મળેલો છે અને દર્દીઓને વ્યવસ્થિત રીતે બધી જ ચકાસણીઓનો આજના દિવસે એક સરસ મજાના આયોજન સાથે જે લાભ મળ્યો છે એ બદલ એક ટૂંકી માહિતી આપવા માટે એક આજે રવિવારના દિવસે જે આયોજનથી લાભ મળેલ છે એના વિશે એક વાત કરીશ. અને હું એક ઓર્થોપેડિક સર્જન તરીકે એક શોલ્ડર છે, ની છે, ગોઠણ છે, આપણે ખભા છે, એની દૂરબીનથી સારવાર કરવી, એની રિપ્લેસમેન્ટ છે, સાંધા બદલવાની સર્જરી છે, એ બધી સ્પેશિયાલિટીઓનો જે લાભ આપણે પેશન્ટને કઈ રીતે આપી શકાય છે અને એના વિશેની માહિતી આજે બધા દર્દીઓને આપેલી છે, બધા દર્દીઓના સગાઓને આપેલી છે અને કઈ રીતે આપણે એ તકલીફોથી દૂર રહેવું અને કઈ રીતે એ તકલીફોથી આપણે બચવું એના માટેનો લાભ આપેલો છે. અને આજે હું સિનિયર સિટીઝન મંડળ અને હાટકેશ હોસ્પિટલનો ખૂબ જ આભાર માનીશ કે આ રવિવારના દિવસે બધા જ જે દર્દીઓને આ રીતે સરસ મજાના આયોજન સાથે આજે આટલો લાભ આપવાની જે કોશિશ કરવામાં આવી છે એ એક બહુ જ સરસ વાત છે. અને હું એવું ઈચ્છીશ કે દર થોડા થોડા મહિને આ રીતે એક કેમ્પનું સરસ મજાનું આયોજન થાય તો આપણા જુનાગઢના જેટલા પણ અને આજુબાજુના જેટલા પણ વિસ્તાર છે એમાં બધા જ લોકોને સમયસર રીતે લાભ મળતો રહે. Thank you.
નમસ્તે, ડૉક્ટર રાહુલ પંડ્યા. આજરોજ 28 સપ્ટેમ્બર 2025ના રોજ સિનિયર સિટીઝન મંડળ જુનાગઢ અને હાટકેશ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે સમૂહ મેગા નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું. અને જે રીતે સિનિયર સિટીઝન મંડળ અવારનવાર આ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિ કરતા રહે છે, એ પ્રકારે આ પ્રવૃત્તિમાં પણ એમનું એક યશ કલગીમાં વધારે છોગું ઉમેરાયું છે.
હાટકેશ હોસ્પિટલ અને સિનિયર સિટીઝનના સંયુક્ત ઉપક્રમે આજે જે સર્વનિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, એમાં હું ડૉક્ટર નાઝીમા કાઝી આઈ સર્જન તરીકે ફરજ બજાવું છું અને એમાં મેં આંખના 100થી 150 જેટલા દર્દીઓની અમે તપાસ કરી છે અને બધા દર્દીઓને આંખના નંબર, મોતિયા, ઝામર, પડદા બધાનું નિદાન કરી અને એમને યોગ્ય માર્ગદર્શન આપવામાં આવ્યું છે.
હું Doctor Bakul Buch, managing trustee, Hatkesh Health Foundation, Kalpitbhai Nanavati, પ્રમુખ, હાટકેશ હેલ્થ ફાઉન્ડેશન. આજે સિનિયર સિટીઝન મંડળ સાથે મળી અને એક મેગા નિદાન કેમ્પનું આયોજન કર્યું છે. આમાં આશરે 13થી 14 જુદી જુદી સ્પેશિયાલિટીના ડૉક્ટરો આવ્યા છે. ઘણા લોકો એવું માનતા હોય કે આ કેમ્પને બધું ખાલી દેખાડા પૂરતું હોય છે, પણ એક તો એક જગ્યાએ બધા સ્પેશિયાલિસ્ટ મળે એ સૌથી મોટો ફાયદો છે. બીજું, આ કેમ્પમાં આવવાથી એક જ વારમાં કોઈને બધું સારું થઈ જવાનું નથી, પણ આવા કેમ્પો એક સ્ક્રીનિંગનું કામ કરે છે. કોઈને ડાયાબિટીસ હોય, કોઈને બ્લડ પ્રેશર હોય, કોઈને કિડનીના રોગ હોય, કોઈ ગોઠણની તકલીફ હોય, એવા જુદા જુદા જે કંઈ તકલીફ હોય એનું પ્રાથમિક નિદાન થઈ જાય અને પછી આગળ કઈ રીતે વધવું એનું માર્ગદર્શન મળે છે. આ કેમ્પમાં ભાગ લેનાર દર્દીઓને પણ મારી એવી એક અપીલ છે કે આનો ફોલોઅપ કરજો, તો આ કેમ્પમાં તમે જે તમારો સમય બગાડ્યો છે અને હાટકેશ અને સિનિયર સિટીઝન મંડળે જે મહેનત કરી છે એ લેખે લાગે. આ કેમ્પમાં ખૂબ સારો પ્રતિભાવ મળ્યો છે. આશરે 400થી વધારે દર્દીઓ આવ્યા છે અને વધારે કલ્પિતભાઈ વાત કરશે.
આજના કેમ્પમાં જે દર્દીઓ અત્યારે ડાયગ્નોસિસ કરાવે છે તેને પાછળથી પણ જરૂર પડે તો એ પણ અમે લગભગ સાવ નહીં જેવી રાહત ભાવે અમે એને કરી આપશું. આગળ કોઈ સારવારની જરૂર પડશે તો એ પણ ટોટલી રાહત દરે આપવામાં આવશે અને સાવ જરૂરિયાતવાળા હશે એને ટોટલ ફ્રી સેવા પણ અમારા તરફથી મળશે, દવાથી માંડીને. એ પ્રમાણેનું આયોજન આખું કરવામાં આવ્યું છે. સિનિયર સિટીઝનના સભ્યો પ્રમુખેને પણ આ માટે ખૂબ જ સારી જહેમત ઉઠાવી છે અને 13થી 14 ડૉક્ટરો અત્યારે જુદી જુદી સ્પેશિયાલિસ્ટના કામ કરી રહ્યા છે.
આ ઉપરાંત હાટકેશ ફાઉન્ડેશન બધી જ સેવાઓ રાહત ભાવે આપે જ છે હંમેશા માટે, પણ આ કેમ્પમાં નિદાન તો તદ્દન ફ્રી કરવામાં આવશે અને કાંઈ પણ ફર્ધર ઇન્વેસ્ટિગેશન હશે તો એ રૂટીન ચાર્જ કરતાં પણ ઓછા ચાર્જે કરવામાં આવશે. એટલે આ રીતે પણ બધાને વધારે ફાયદો થવાનો છે. વિશેષમાં જણાવવાનું કે અહીંયા આપણે ડાયાલિસિસ સેન્ટર રાજકોટની બીટી સવાણી હોસ્પિટલ સાથે ચાલતું જ હતું અને 6 બેડનું ડાયાલિસિસ સેન્ટર આપણે તદ્દન નિઃશુલ્ક ભાવે કરતા હતા, પણ લોકોનો ખૂબ સારો પ્રતિભાવ હોય, દર મહિને આપણે લગભગ 500 ડાયાલિસિસ કરતા હતા, તો હવે એક્સટેન્ડ કરી અને 15 બેડનું ડાયાલિસિસ સેન્ટર આપણે શરૂ કરી રહ્યા છીએ અને 12મી તારીખે એનું ઉદ્ઘાટન છે, તો બહોળી સંખ્યામાં લોકો એનો લાભ લે. ખાસ જણાવવાનું કે આ ડાયાલિસિસ સેન્ટરમાં આપણે બધું જ ટોટલી ફ્રી કરીએ છીએ, કાર્ડની નીચે પણ, અને કોઈની પાસે કાર્ડ ન હોય તો એને પણ અમે સગવડ કરી અને ટોટલી ફ્રી આપીએ છીએ અને વર્લ્ડ ક્લાસની ક્વોલિટીનું ડાયાલિસિસ સેન્ટર જુનાગઢમાં હાટકેશ હેલ્થ ફાઉન્ડેશન પ્રોવાઈડ કરે છે.
હું જ્યોતિષ માંકડ, સિનિયર સિટીઝન મંડળનો પ્રમુખ. અમારા સિનિયર સિટીઝન મંડળ અને હાટકેશ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે એક મેગા મેડિકલ કેમ્પનું આયોજન હાટકેશ હોસ્પિટલ ખાતે રાખેલ. આમાં 11 જુદા જુદા નિષ્ણાત ડૉક્ટરોએ સેવા આપેલ અને લગભગ 350 પેશન્ટોએ આનો લાભ લીધો છે. હજી પેશન્ટોની આવક ચાલુ જ છે. અમે આ માટે જે વિઝિટિંગ ડૉક્ટર્સ છે એ બધાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને અમારી સંસ્થા આ જાતના મેડીકલ કેમ્પ વર્ષમાં 2 રાખે જ છે અને બને એટલી લોકોને ફાયદો થાય એ પ્રમાણે કરે છે. આ અમારો કેમ્પ ઓપન જુનાગઢ 60+ માટેનો હતો અને એ પ્રમાણે બધા જ વૃદ્ધોએ લાભ લીધેલ છે.